ખેડાના ડાકોરમાં જર્જરિત મકાન ઉતારવાની કામગીરી દરમિયાન દિવાલ તૂટી પડતા એક શ્રમિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અત્યારે આ મામલે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને તંત્રની નિષ્ક્રિયતા સામે મૃતકના પરિવારજનોએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે અને પોલીસ ફરિયાદ ન લેવાતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે. ખેડા જિલ્લાના ડાકોર શહેરના ગોપાલપુરા વિસ્તારમાં તારાબાઈ બાગ પાસે જૂનું અને જર્જરિત મકાન ઉતારવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન અચાનક મકાનની દિવાલ તૂટી પડતા ત્યાં કામ કરી રહેલા શ્રમિક અમિતભાઈ શનાભાઈ મહિડા દિવાલ નીચે દટાઈ ગયા હતા અને ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતક અમિત શાહ ભગતજીન વિસ્તારમાં રહેતા અને છૂટક મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ બે નાના બાળકોના પિતા હતા અને પરિવારના એકમાત્ર કમાઉ સભ્ય હતા. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે મકાન ઉતારવાની કામગીરી માટે ડાકોર મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટરે કોઈપણ પ્રકારની મંજૂરી લીધી ન હતી. ઉપરાંત કોઈપણ પ્રકારના સુરક્ષા સાધનો વગર શ્રમિકોને જોખમી કામગીરીમાં ઉતારવામાં આવ્યા હતા. તો ઘટના બાદ ડાકોર પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ન આવતા મૃતકના પરિવારજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. અંતે પરિવારજનોએ ન્યાયની માંગ સાથે ડીએસપી ઓફિસ નડિયાદ ખાતે પહોંચીને કોન્ટ્રાક્ટર અને જવાબદાર તંત્ર સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
છે.
સનાભાઈ મોતીભાઈ મહિડા,
ક્યાં રહો છો અને શું ઘટના બનેલી છે?
ભગતજીન ડાકોર. ઘટના એવી બની કે મારો છોકરો ત્યાં ભંગારીને ત્યાં કામ કરવા ગયો. કામ ત્યાં એને મોકલ્યો ગોપાલપરામાં. ગોપાલપરામાં જે મકાન તોડવાનું કામ રાખેલું તે મારી દિવાલ ધરાશયી થઈ અને એમાં મારા છોકરાનું મોત થયું.
આગળ શું તમે કાર્યવાહી કરી છે?
આગળ કાર્યવાહી કરી. હવે ડાકોર પોલીસ અમે કેસ કર્યો છે. અમે અમે કેસ લખાવા ગયા પણ પોલીસ અમે કેસ લેતા નહીં, કારણ કે ઈડીમાં એનું નામ દાખલ નહીં કરતા કોન્ટ્રાક્ટરનું.
હવે તમે આગળ શું કરશો?
આગળ અમે જો લેકિન ઈડી નામ દાખલ નહીં કરતા તો લેકિન લાશ અમે ઉઠાવીએ નહીં અને પીએમ નહીં કરવા દઈએ.
અમને ન્યાય જોઈએ, અમારા ભાઈનો
અમે ન્યાય જોઈએ
અમે ન્યાય જોઈએ
ન્યાય જોઈએ અમને.
બસ,
ખાલી, અમને ન્યાય મળવો જોઈએ, બરાબર? બીજું કશું જ નહીં, અમે ન્યાય
એનું એને અંદર
એના
જોઈએ.
લાવો, એને તઈ પકડીને લાવો તો અમે
માટે કરીએ છીએ.
હા હા.
માનીએ.
એ જે કોન્ટ્રાક્ટર છે એનું નામ શું છે?
યુનુસભાઈ
ઇંગ્લિશભાઈ.
અને અભિ અભિજીભાઈ, અભિજી અભિજી નામ છે, પાછળ પપ્પાનું નામ ખબર નથી મને.
અભિજીત.
દીપકભાઈ લક્ષ્મણ બારૈયા.
દીપકભાઈ, ક્યાં રહો છો અને આ શું ઘટના બનેલી છે અને તમારા શું સગા થાય?
મારા સગા, મારા ફોઈ સાસુનો છોકરો થાય એવો, હું રહું છું સ્ટેશન ઉપર, ડાકોર રેલવે સ્ટેશન પર રહું છું. એમનું એ કોન્ટ્રાક્ટરનું બી ઘર અહીંયા જ આવ્યું છે. એ કોન્ટ્રાક્ટર બી છટકી ગયા છે કે અત્યારે અમારા માથા પર ના હોય એવું બોલ્યા છે ભાઈ.
શું છે નામ?
અભિજીભાઈ,
શું છે પૂરું નામ શું છે?
અભિજીત ભગત શોકત.
ફરિયાદ માટે પોલીસ સ્ટેશન ગયા હતા?
પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા અમને, પણ પોલીસવાળાએ અમારે એફઆઈઆર નહીં ફાડી અમારી, બરાબર?
કેમ નથી પાડી?
એ સાહેબ કહે છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં જે અચાનક થઈ કંઈક થઈ ગયું એને કંઈ અમારી જવાબદારી ના હોય એવું કહે છે, એવું કહેવા માગે છે. પણ અત્યારે નાના નાના છોકરા છે એના માટે કંઈ રાબૂતી મળે આપણે એના માટે આપણે કરીએ છીએ કોશિશ.
અત્યારે બોડી છે એ કઈ જગ્યા ઉપર છે?
બોડી સરકારી દવાખાનામાં અત્યારે છે.
પીએમ થયેલું છે?
નહીં, નહીં કર્યું હજુ પીએમ, હજુ પીએમ કર્યું નથી. જ્યાં સુધી નિર્ણય નહીં મળે ત્યાં સુધી પીએમ નહીં થાય.
મારું નામ કેસરબેન સનાભાઈ મૈડા છે. હું અમિતની મમ્મી છું અને મારો બાબો બે મહિનાથી ત્યાં કામ કરવા જાય છે. તો કાલે સવારે ગયો એ તો એને કામ પર મોકલ્યો, ત્યાં બે કામ કરવા ગયો, દિવાલ પડી ગઈ તો એ દબાઈ ગયો. હવે એ માથે લેતો નથી અને અમે પોલીસ કેસ કરવા ગયા તો પોલીસવાળા કેસ લેતા નથી અને એની બે નાની બેબી છે, એટલે અમારે એનો ન્યાય જોઈએ છે. ત્યાં સુધી અમે પીએમ કરવા નથી દેવાના.
કોણ છે કોન્ટ્રાક્ટર?
હા, અભિજય અભિજય શોકત.
અને ડાકોર પોલીસ સ્ટેશનમાં
અમે ફરિયાદ કરવા ગયા હતા પણ એ લેતા નથી અમારી ફરિયાદ.
હવે આગળ તમે શું કામ કરો?
અમે તો હવે એનું અમારે તો ન્યાય જ જોઈએ છે, બીજું કશુંય નહીં. પછી.
Nikhil Bhatt, Divyang News, Kheda.